પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 લોકોના મોત થયા, જેની વિશ્વભરમાં નિંદા થઈ રહી છે. વિશ્વભરના ઘણા દેશોના નેતાઓએ પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને ભારત સાથે એકતા દર્શાવી છે. અમેરિકા, રશિયા, ઇટાલી સહિતના વિશ્વના ઘણા દેશોએ જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા પર દુઃખ પણ વ્યક્ત કરવાની સાથે સાથે હુમલાની કડક નિંદા પણ કરી છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ તપાસ એજન્સીઓ તપાસ શરૂ કરી છે. પીએમ મોદી તેમની સાઉદીની મુલાકાતને અધવચ્ચે છોડીને ભારત પરત ફર્યા. આતંકી હુમલા પર આખી દુનિયાએ દુઃખ વ્યક્ત કર્યું. અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પે પીએમ મોદીને ફોન કરી પહેલગામમાં થયેલા આતંકી હુમલાના પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. ટ્રમ્પે આ હુમલાની નિંદા કરી અને પોતાની પોસ્ટમાં લખ્યું કે કાશ્મીરમાંથી ખૂબ જ ચિંતાજનક સમાચાર આવ્યા છે. આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે મજબૂત રીતે ઊભું છે અને ઘાયલોના સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરીએ છીએ. વડાપ્રધાન મોદી અને ભારતના લોકોને અમારો સંપૂર્ણ ટેકો અને ઊંડી સહાનુભૂતિ છે. અમે હૃદયથી તમારી સાથે છીએ. આ તરફ રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પીએમ મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે વાત કરી આતંકવાદ સામે સહકાર આપવાની પ્રતિબદ્ધતા અને ઊંડી સંવેદના વ્યક્ત કરી. પુતિને આ હુમલાને ક્રૂર અને અમાનવીય ગણાવ્યો. પુતિને લખ્યું કે હું આતંકવાદ સામે તેના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓ સામે લડવામાં ભારતીય ભાગીદારો સાથે સહયોગ વધારવાની મારી પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરવા માંગુ છું. મૃતકોના પરિવારજનો પ્રત્યે મારી ઊંડી સંવેદના છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાથી હું ખૂબ જ દુઃખી છું, જેમાં ડઝનબંધ નિર્દોષ લોકો માર્યા ગયા અને ઘાયલ થયા છે. અમારી સંવેદના અને પ્રાર્થના પીડિતો અને તેમના પરિવારો સાથે છે. આતંકવાદ સામેની લડાઈમાં ઇઝરાયેલ ભારતની સાથે ઊભું છે. આ તરફ ઇટલીના વડાપ્રધાન મેલોનીએ પહેલગામ હુમલાની નિંદા કરી અને ભારત સરકાર અને અહીંના લોકો સાથે એકતા વ્યક્ત કરી. મેલોનીએ પીડિતોના પરિવારજનો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી. આ ઉપરાંત Australia, European Union, France, Germany, New Zealand, UAE, Japan, Argentina, Chile, Iran, Thailand, Afghanistan, Nepal, Bangladesh અને અન્ય ઘણા દેશો ભારતના સમર્થનમાં ઊભા જોવા મળ્યા. સાથે જ મદદનું પણ આશ્વાસન આપ્યું. Bureau report, GSTV.